જર્સી કે જેકેટ કહેવાય કા?
જેકેટ કહેવાય. હા, ગામડિયા એટલે પછી હવે.
આ સ્વેટર અમારે તો આવડે તે મેં એમ કહી લીધું, હાલો જેકેટ બસ. એમાં કહે કે મીઠું બોલે.
એવું કે?
હા, મીઠું બોલે એમાંય કે.
એવું મને જ નથી, એટલે મને ખબર નથી, તમે બધા કે તમે.
હા હા કાલ સેજલ બેન ના હજી આવ્યા હતા ને અમદાવાદથી, એને હહરાએ કીધું કે આ દીકરી કેવું મીઠું બોલે ઈ કે એમ.
અચ્છા, સરસ. ઉઠીને હજી બ્રશ ને કરાય.
શું કરે?
આ બધું હું તું ખોલ્યું?
શું કરે છોકરો? હમ શું કરે છે?
હું તું બધું ખોલવા માંડી?
કે કાઢશે હમણાં શું
પેલા મને મળવાનું હોય કે તારે ખોલવાનું હોય બધું? હે, શું કરવાનું હોય દીકરા? શું કરવાનું હોય? હા.
કે કાઢે છોકરો. શું શું પપ્પા લઈ આવ્યા તારા હાટું? હવે ગાઈડ નહીં છૂટે, હાંજ પડશે તોય.
હે, મારી ગાઈડ ન પૂછે, મારી હોય ઓલી.
હા,
દુકાન બંધ હતી તોય ખોલાવી હો. ઓલાને કીધું કે ભાઈ ખોલ, શિવ વાટ જોતી હે. કા દુકાન બંધ હતી તોય મેં ખોલાવી.
નકર શિવન કેમ ખીચ ચડત છે? આમ જો તો મારા હામ. એ શિવ શિવ શિવ, મારા હામ જો તો કેમ ખીચ ચડત? હું જોઈ નથી જોતી છે. એ શું છે? હે શિવ, ઈ આ શું છે? શું જવાબ નથી દેતી જો.
<laughs> મને એક તારી ને એક મારી. હે, હાલો ભાઈ, મમ્મીને દેવાની હે? મમ્મીને દેવાની નથી દેવાની. હાલો ભાઈ, એક મારી ને એક તારી જ ને, બીજા કોઈ નથી દેવી ને?
ઓ બાપરે,
હાલો, વાંધો નહીં. હાલો, બીજું કાઢો.
બીજું શું છે? કાઢ.
આપણે હું અહીં મૂકી દઉં એટલે આપણે બે ની.
ઓહો, સોનપાપડી,
હા, આમાં ઓલી ઓલી ઢેફલી છે, સોન પાપડી.
સોનપાપડી.
પછી
હજી શું છે? શું?
હે
ઓહો, મીઠાઈ તો લઈ આવે એ તો કપાઈ મીઠાઈ.
ખોલવી?
મારા સામે જોતી નથી જોતી.
હે,
હવે પૂરું, આજ તમારે ભેગી ને મારી કીટા. બોલો,
એ સેવ ઓલી ખજૂર વાળી ઢેફલી ભાવે ને અસલ.
ભાવે ને આવી ખજૂરવાળી ને તને?
શિવો.
અડધી ખજૂરવાળી ને આ ચોકલેટી ને એવું કંઈક છે.
એ શિવો. શિવો, એમાંથી મને શું થઈ દીકરા?
આમાંથી કઈ દેવાનું છે મમ્મીને? શું દેવાનું? ઈ દેવાનું.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો દહક વાગી ગયા ને અમારે છે ને આખી ફેમિલી છે ને જરાક તડકો એ કે ખાઈ લઈએ. તડકો ખાઈ છે જો બધાય. હવારનો તડકો ઠાવકો ને કા મમ્મી?
હા, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો ચા પાણી નાસ્તા તો કરી લીધા, ઘડીક તડકો ખાય ને પછી કામે વળી ગઈએ પાછા.
અમારે સાહેબ કરણ સાહેબ આવવાના હતા તે આવી ગયા આજ છે ને. એમાં એવું થયું ને કે દર વખતે અમે મા દીકરી છે ને આમથી ને કરણ આવે ને જે બસમાંથી ઉતરીને ચોકડિયાથી હાલીને તો અમે ગેટવે ઊભી હોય, પણ આજ છે ને એ ઘેર પૂગી આવ્યા હતા. એમાં એવું થયું ને કે રાતે શિવુને જરીક મેળ નતો હતી, 2 વાગ્યાની જાગતી હતી ને તે સવારે 4:30 વાગ્યા સુધી જાગતી હતી, સવારે 4:30 સૂતી હતી. એટલે મને છે ને સવાર ટુકડી નીંદર સડી ગઈ, પાછું માથું દુખતું હતું ને તે જરીક ઓલો રોલર ભૂહી ને પછી હુઈ ગઈ માથે ઓટીને, નીંદર સડી ગઈ ને તે 7:30 વાગી ગયા. કરણ આવ્યા તે લઈ કે હજી તમે કે હું હું કે આજ હું નીંદર સડી ગઈ, આજે જ કોણ જાણે હું સડી ગઈ, રાતે ઉજાગરો હતો હતી ન કરતા હું ન સડે. તે આજ છે ને પૂગી આવ્યા હતા કરણ. <laughs> એટલે પછી એમાં એવું થયું ને કે શિવું સીધી ઉઠી ને એને કાલની ખબર હતી કે પપ્પા બેગ ખુરશીમાંથી મૂકે, તી ઈ તો સીધી કરણ આવ્યા ને બેગ મૂક્યો હતો, બેગ લઈ ને પછી સીધી એમાંથી બધું કાઢવા જ માંડી. નહીં કરણ?
હા, એ રામ રામ ને સીતારામ બધાને. તો પૂગી ગયા ઘેર. હવાર મેં આવ્યો ને પછી શિવ તો ડાયરેક્ટ દફતર જ ફફડ્યો ને ત્યાં.
ચોકલેટ મગાવી હતી.
એને ખબર હોય ને.
હે.
કાલે હું કહેતો હતો કે કાલે હું તું હવા મેં ઉઠીને તો હું પૂગી જાય, એને બધી ખબર હોય.
હા,
એ એને રવા દે.
બધું જોઈ લીધું કે પપ્પા હું હું લઈ આવ્યા? મમ્મીને પૂછત ખરી છે હું હું પપ્પા લઈ આવ્યા.
હું લઈ આવ્યા. હાલો ભાઈ, કે અહીં આવતી રે.
હા.
હાલ.
આજ તો ભાવેશભાઈ બધાને રજા ને મજા.
હા, આજે મજા હો.
એ ગટિયા, ઉપર ઉપર.
અહીં આવતી રે શિવ.
ક્યાં પૂગી ગયો? જો જો વાં શેઠ જો ગોદડા હવે પૂગી ગયો, ગોદડા હોય. એ રાજા હાલે હાલે અહીં આવતો રે. અમાર જો મારવા જાય પાછી ઈ સારા કરે ને એટલે આ બેટ લઈને જાય બીવરાવવા. એ રાજા હાલે
અહીં આવતી રે શિવ.
હાલે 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 હાલે. આજીમાં પાછું એવું થયું ને કે સવાર છે ને શિરામણમાં મારે છે ને પૌવા બટેટા બનાવવા હતા. મેં કીધું આજ કરણ આવે ને તે કંઈક અલગ નાસ્તો બનાવીએ હું કહું. તે ના ઈ કે કરણ કઈ કે મેં કાલ પૌવાને મગાવી લીધા હતા. તો કરણ ફોનમાં સાંજે ના પાડ્યું, મને કહે કે પૌવા તો હું બનાવીને ખાતો હોય, હું કે કઢી બટકા નથી ખાતો, તમે પહેલે કઢી બટકા ખાતા હોય વઘારેલ રોટલી, મારે કે કઢી બટકા ખાવા. તો હાલો મેં કીધું કઢી બટકા બનાવી. પછી શિરામણમાં છે ને આજે કઢી બટકા બનાવી નાખ્યા હતા. તે શિરામણ બધાએ કરી લીધું ને પૌવા કે હવે ગમે તે મન થાહે ને આખા દીમાં તો કરશું, નકર રોંઢે ને કા પછી કાલ કે ગમે તે આજ તઈ કે કઢી બટકા જ ખાવા છે. બધા નાસ્તા કરીને હા ઘડીક તડકો ખાઈએ છે હવે.
એ હાલ છોકરી
ધીમે ધીમે.
ઈ વરી મમ્મી ઓલું ઢગલા માથે ચડીને ભોહે બાયણે.
એટલે બાયણે ઓલો કૂતરા છે ને
<laughs> જો જોઈએ આમ જોઈને
પાણીયાનું થાય.
હમણાં કઈ દારિયો નહીં આવે, ઓલું વંડે સડશે તો. બાકી મોજ ને કર
જલસા.
જલસા.
પવન ને હેતી આમ બધે તડકે બેઠા હે. મને ટાઈટ સડી ગઈ.
કરણ હું તમારે અહીંયા ટાઈટ કેવી પડે છે?
ઠીક ઠીક. હા, મને તો રાતે બસમાં આવ્યો ને એટલે વાતાવરણ બહુ ઠંડુ થાય.
એ વાત સાચી છે.
રાતે એને ઠંડુ થઈ જાય એટલે મને ટાઈટ ટાઈટ તો ચડી ગઈ થોડી.
શિવો શિવો આજ તો પપ્પા પહેરીને કાકા પહેરી મોજ મોજ કરી ને, મોજ મોજ.
મોજ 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 મોજ.
એ ઢેફલા લો, ખજૂરની ઢેફલી તો ખાઈ આવે.
હા હાલો હવે લઈ આવીએ.
લેતી લેતી જા.
મમ્મી જરીકી બટક કટક બધું કર લઈએ, કરણ લઈ આવ્યા પછી કઈ મેં લાગીએ.
જો જો હવે જો જો.
આ જો સીવું મસ્ત થઈ ગયું.
લઈ આવો તો ભાવેશભાઈ એને જોઈ જાવ હમણાં મોર થાય.
સીવું મસ્ત એને કાટપણ પહેરાવી હતી.
એમાં એવું છે કે એને છે ને સવારે દાદાએ કીધું કેટલી વાર તો અહીંયા માન માન પહેરી, દાદા વળી જીરીક કહે ને ઊંચા અવાજે તો પહેરે, નકર અમે તો કઈ કઈ થાકીએ ને તો પહેરે નહીં, પહેરાવી તો ઉતારી નાખે પાછી.
ટોપી તો ક્યાં ગમે છે, કાનપટ્ટી તો હજી પહેરે.
હા એટલે જ એને છે ને જરીક આ સેડાઈ બંધ નથી થતા, વાતાવરણ એવું ઠંડુ હોય.
હા, વાતાવરણ ઠંડુ હોય એટલે પછી છોકરાને વૈઠું લાગે.
તું સાંભળે ને રાજા, એ રાજા જોતઈ સાંભળેસ તી બાયણે ભોહે ને એને ઘડીક છોડી મૂક્યો પછી હું બાંધ દે, હું ઘડીક રખડી લઈ તઈ. નવું સ્વેટર બેટર ને નવું સ્વેટર બેટર જર્સી કે જેકેટ કહેવાય કા?
ક્યાંથી લીધું હતું પછી? જેકેટ કેવાય. હા, ગામડિયા એટલે બધી હવે.
આ સ્વેટર અમારે તો આવડે તી, મેં એમ કહી લીધું હાલો જેકેટ, બસ જેકેટ. ઓલા કાકો દીકરી ગયા યાર, એ બધું લેતા આવો. અમાર કાકો દીકરી ગયા યાર રહ્યા.
બાકી હું યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? મજા જ હોય ને.
તમે આવો પછી બહુ મોજ મોજ.
મારા મમ્મીના ને કિરણના ને વિડીયો જોતો હોય, જલસા જ હોય.
મમ્મી ના અરે કોમેડી વિડીયો મમ્મી જલસા કરાવે ભાઈ
કોમેડી ને બધા મમ્મીના વખાણ કરતા હોય કોમેડીમાં ને મસ્ત કરે બધા.
કોમેડીમાં ને મમ્મી ના અરે કોમેટું આવે જોરદાર આવે હો કાકો દીકરી. હલો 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 હલો, નકર અમારો વિડીયો આઈ નાઈ 10 મિનિટ નો થઈ જાય, અમારે આઈ નાઈ વિડીયો ખતમ થઈ જાય.
હા, નહીં, હાલો હાલો, ખોલો ખોલો મમ્મી ખોલ.
હલો મમ્મી કરો મીઠું મોટું.
હાલે રાજા, બેહી જા હવે, બેહી જા.
ખજૂરની ઢેફલી ખારી ઓલી.
હા, ખજૂર ને ગયા વખતે તું લઈ આવી હતી, મસ્તી ની હતી હો.
હા,
હતા ને લાડુડી હતી આ વખતે, ઢેપલી છે, ગયા વખતે લાડુડી હતી.
હા, છે ખજૂર.
લાવા ફેર
ઊંચી રાખજો ને કા હમણાં આપડી લે.
ભલે ગાલી ભાગ ભાગ ભાગ. સેવ દેતા દેતા મસાલો દેતા.
બેટ લઈ લે.
બેટ લઈ લે, બેટ લઈ લે. ખજૂરની ઢેફલી ખાઓ.
ખજૂરની ઢેફલી ખાઓ.
ખાવ ખાવ.
એક એક બધી બીજું
લ્યો લ્યો. હા શિવ, તું ક્યાં અહીંયા આવી ગઈ? લઈ લે લઈ લે. એ ઓલો ભાવ કરે કે મને તો દ્યો.
તારે ખાવું?
હાલે શિવ હાલ. હા.
લઈ લે જા. હું ખાવું? ચોકલેટ ખાવીશ? લઈ લે ચોકલેટ. ઓય, એમાંથી ચોકલેટ ક્યાં ગઈ?
ઓ ભાઈ.
હે રિહાણી રિહાણી માં માર દીકલો હાલ. અરે લે રિહાણું. ઓય ઓલી ચોકલેટ છે ને ઈ ખાવી લાગે છે. કાઢો તો ચોકલેટ એને થોડીક દઈ દઉં.
શું ખાવું તારે? કઈ ખાવું?
ના મારા દીકલા ને તો હમણાં હતી અધૂરી. એમાં છે ને મેં હવારે એને જરાક દીધી હતી. હારી મારા દીકલાની હારી હારી. આપણે બે આઈ એ લે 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 આ જોઈએ તો
એ લે.
આ હેઠ કરી જાય છે એવું. હાલ ઊભી થઈ જા, નકર આ ગલું આપડી લે. ઊભી થઈ જા, આપણે બે કોઈને ખબર ન પડે. હાલ તો હતાડતી છે.
હા મારી.
હાલ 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 ઊભી થઈ જા તેડલો. હાલ હાલ. યે કે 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 આરો કઈ દે કઈ દે કઈ દે. અરે મારી ચોકલેટ હું ખાઈશ કે ખોલેલી જ છે.
હાલો.
ખોલ ખોલ ખોલ, ખોલેલી જ છે.
આખા કઈ ખજૂરની એક
એ આ ચોકલેટ આવી ગઈ એટલે બસ. એને ઢીંગલું કેવી છે ચોકલેટ? આમ જોતો છે ને મસ્ત. ક્યાં? હા ઓહો,
અડધી.
તો પછી આખી લઈ જાય.
હા તો જો કડક ભંગાતી નથી.
ઈ તો કામ કેવી કોઈ
કંઈક અલગ છે આ મીઠાઈ, કંઈક અલગ છે. ભાવે ભાઈ ખાય છે. ડાયરેક્ટ 5 વાગી ગયા. હાલો મારે છે ને ચા પાણી પીવાઈ ગયા અને કરણ ને છે ને બાકી હતા, એ હોઈ ગયા હતા. તે 4:30 ઉઠાડા. મેં કીધું થંબનેલ બનાવવાનું બાકી છે તે ઉઠો હવે. 2 વાગે હુતા હતા, 4:30 વાગ્યા સુધી નીંદર કરીને અમારે શિવાની છે ને હજી હુતીશ. બસ હવે ઉઠાડવી છે. જરીક વારમાં ન ઉઠે ને તો આકડી ઉઠાડવાની છે. ને આને કહું ચા હું કહું કરી લઉં, તમે થંબનેલ બનાવી લ્યો. ને તમારે પાણી હવે ગરમ થઈ ગયું છે એટલે પાણી રેડી આવો એટલે થાક ઉતરી જાય. બરાબર
હવે તો થાક ઉતરી ગયો.
ઉતરી ગયો. ટાઈટ લાગીએ પણ પાણી રેડી આવશો તો.
પવન કેવો? હા, ગરમ પાણી હોય તો શું ટાઈટ લાગે?
ના ના, ટાઈટ તો ન લાગે.
પવન કેવો છે તો ખરી?
અરે પવન તો બહુ છે, તે આવે ને તરત હાંજ પડી જાય, કઈ વાર ન લાગે. ને અમારે પછી છે ને હવાર પછી અટાણે શેઠ ફોન હાથમાં લેવાનો વારો આવ્યો. આમ કામ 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 કહું કે કર્યું ને આમ છે ને નવરાજ નથી થયા. તે અટાણે હવે છે ને ટાણું હમણાં હાંજનું થઈ જાય રાંધવાનું, એટલે અટાણે અમે બનાવવાનો છે ભજીયાનો પ્રોગ્રામ. એમાં એવું થયું કે બપોરે છે ને પછી ખીચડી બનાવી હતી, સંભાર નહીં, ખીચડી, કાચું મરચાં, ભરેલા મરચાં અને રોટલા એવું બનાવ્યું હતું. એટલે કરણ કે હાંજે છે ને ભજીયા ખાવા છે. એટલે હવે મારે છે ને ખાવા
હમ.
ભજીયા ખાવા.
એટલે મારે છે ને હવે જાવું છે અહીંથી તાજી તાજી મેથી ઉપાડવા. જો અમે છે ને આ મેથી, આપણી મેથી જે છે ને એમાંથી પહેલી વાર ઉપાડીને આજ ભજીયા બનાવવાના છે ને એમાંથી ધાણાને ઉપાડીને ચટણી બનાવવાની છે. એટલે ભાવેશભાઈને મોકલા છે, ખાલી એક લોટ જ લેવાનો હતો. હવે એ તો આપણે ઘરનો ન હોય તો એ એક લોટ લેવાનો હતો, ત્યાં મોકલા છે, બાકી બધું છે. એટલે હવે હું મેથીને ધાણા છે ને ઉપાડી આવું ને હમું કરું. બરાબર
બરાબર.
બરાબર. ને પૌવા બટેટાને ખબર નહીં કઈ વારો આવે. સવારથી રોંઢાનું નાખ્યું હતું રોંઢા ઉપર ને રોંઢાથી હવે અટાણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. એટલે હવે કાલે જોઈએ વારો આવશે તો કાલ કરી નાખી.
ક્યાં છે મેથી? ક્યાં?
આમાં આપણે રજકો છે ને એમાં જ મેથી ને પારીએ ધાણા છે ને મેથીમાં મિક્સમાં સાઈટી છે, ટૂંકમાં પારીએ નથી સાઈટી પપ્પાએ, એટલે એમાંથી ગોતવાની છે.
હા. હમ.
તે હવે તો ચડી જાય, કેમ કે હવે મોટી મોટી થઈ ગઈ એટલે એના પાંદડા મોટા હોય ને રજકોના જરીક ઝીણેરા હોય ના, એકદમ લીલી હોય મેથી ને રજકો જરીકીથી ઓસેરો કલર હોય, એટલે આગળ ફટાફટ હું ગોતી આવું
એ ભેગી મેથી ભેગી ગદમ નો નાખજો.
તો એ તો થઈ જાય, તરાઈ જાહે ને ખવાઈ જાહે બધું.
એવું એવું. હા, સારું.
હા, એમાં હું ન્યા ના ના એવું નહીં થાય.
તમારા સામે આવી ગયો છે ઓરિજિનલ બ્લોગર. આ કિરણ ને બધા શીખાવ હે. એ કિરણ, તમે તો બધી જ શીખાવ હે.
વાહ, અમે કાયમી ઉતારીએ તો અમે શીખાવ ને તમે ઓલા
ક્યારેક કા? ના ના ના, કિરણ ને ભાઈ હવે તો કિરણ આમ થઈ ગઈ
ના ના તમે હું ઓરિજિનલ ને અમે ડુપ્લિકેટ, વાંધો ને વાંધો.
ડુપ્લિકેટ નહીં.
હા,
કિરણ ને તો ફૂલ ભાવી ગયું ભાઈ, તો તમને ખબર જ હશે. કિરણ એકલી હોય તો એ બધાને કાપી પડે એવી હે બોલવામાં હતા. હે કિરણ, એ તો તમને ખબર જ છે બધાને.
બોલે તો બધા બોલે તો બોલે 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 તો બધા એમ જ કે છે ઈ કે કોઈનો વારો ન થવા દેતા કિરણબેન ને
હાલો, ના એ તો હું વિડીયોમાં જોતો હોય, કિરણ કોઈનો વારો તો ન આવવા દે.
ને એમાંય કે કે મીઠું બોલે.
એવું કે
હા, મીઠું બોલે એમાંય કે.
એવું મને એટલે મને ખબર નથી.
હા હા, હું એવું મને નથી લાગતું એમ.
તમે બધા કયો હો. ના ના, મને ખબર ના ના
ના ના ના ના ના, એવું મને નથી લાગતું એમ. ના ના, હવે તમે કોમેન્ટ કરજો કે કેવું મીઠું બોલું, કેમ કે આમાં આવે જ છે કોમેન્ટું.
ના ના કિરણ. હા.
ને ખાસ તો કાલ સેજલ બેન ના હજી આવ્યા હતા ને અમદાવાદથી, એને હહરાએ કીધું કે આ દીકરી કેવું મીઠું બોલે ઈ કે એમ.
હમ. અચ્છા, સરસ લ્યો. તો હાલો.
હારી જો આવી મેથી, આ મોટા પાનવાળી આ મેથી છે
હમ. મમ્મી છો મકાઈ વાટવા ગઈ છે મમ્મી ત્યાં. ચાલો પછી હું પાણી રેડી લઉં.
ને તાજી તાજી મેથીના જેને ભજીયા ખાવા એ આવી જાવ. ને હા, આજ છે ને જરીક મેથીના ગોટાની રેસીપી બતાવી, કેમ કે મારા હાથના ભજીયા તો બતાવીને ગમે જ છે, ચાખવા તો નથી આવ્યા એટલે ખબર નથી કે ભાવે કે ન ભાવે.
હમ.
પણ માનસી જોશીની છે ને કોમેન્ટ હતી કે કિરણબેન મેથીના ગોટા બનાવો ને તમે ગમે તે તો રેસીપી તમારી બતાવજો, એટલે હું બતાવી દઈ.
ચાલો, એ પણ તમારી ફરમાઈશ આજે પૂરી કિરણ કરી દે.
બાકી અત્યારે પણ આમ ઠંડીમાં મોજ પડી જાય હે કિરણ? ઠંડીમાં અત્યારે વાતાવરણ તો તમે જો મજા આવી જાય આમ.
ને હા, હજી એક નકર ભૂલાઈ જાહે. આપણે ડેઈલી વિડીયો જોતા હોય ને કોમેન્ટ કરતા હોય એનો તો બર્થડે વિશ કરવો જ પડે. એટલે આજ છે ને આપણે જે માણાવદરથી કૌશલ્યાબેન કાયમી વિડીયો જોવે છે ને કોમેન્ટ કરે ને એના દીકરાનો આજ બર્થડે છે ચિંતનભાઈનો. તો હેપી બર્થડે ચિંતનભાઈ, મારા તરફથી ને મારા પરિવાર તરફથી તમને બર્થડેની જાજી બધી શુભકામનાઓ. ને એ છે ને અહીં નથી, પંજાબ નોકરી કરે છે.
અચ્છા, એવું હે કા?
હા, એવું છે. ગઈ.
ચાલો જો શિવ ઉઠી ગઈ. કિરણ ને બધા અહીંયા હતા તો શિવ વાંથી ઘરમાંથી આવી દરવાજો ખોલીને. કા શિવ?
હું તો મેથી ઉપાડીને પછી એને ન ઉઠે ને તો ઉઠાડું તા આવી તે નવરાવીને છુરાવી હતી ને તે ઠાવકી નીંદર ચડી ગઈ હતી ને, ઠાવકી નીંદર ચડી ગઈ.
શિવના અને મારા થોડાક અમે બે ફોટા પડ્યા. કા શિવ અહીંયા?
હા, એ પપ્પા દીકરી ફોટા પાડતા હતા, અમે મેથી ઉપાડતા હતા. કા કેમ છે એવું? પછી સ્માઈલ કરતી કઈ દે આમ આમ જોઈને કે પેલા આમ જોઈ
લાઈક કરો કામ બધા,
લાઈક કરવાનું કેમ કહેવાનું?
લાઈક ને સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ.
તો હાઈના ખબર ના તો કેટલા વાગ્યા હોય, જેટલા વાગ્યા હોય એટલા ભજીયા કરી ખાઈને હુઈ જવાનું છે. તેલમાં મૂકી દીધું, લોટ સાર લીધો ચણાનો. ના મરચાં છે ને હું હમણાં નહીં નાખું, કેમ કે અમારે સીવું હાટું છે ને પેલા 5-7 ભજીયા પૂરી ને પછી છેલ્લે મરચાં મિક્સ કરી દઈએ, એટલે મરચાં હું હમણાં નહીં નાખું. હમણાં છે ને ખાલી આમાં ધાણા, મેથી ને ડુંગળી છે એ જો પાણીમાં ધોવા નાખી દીધા. તો સૌથી પહેલાં છે ને થોડોક સોડા નાખી દઈએ. ઈનોય જો કે નાખવાનો છે પણ જરાક સોડા નાખીએ પેલા, એના વગર તમારે હાલે નહીં કાપો છો, ઈનો હાલે તો મોજ પડે.
હા, તો જ પોસા પોસા ને થાય ને.
આ મીઠું ના હિંગ.
આ બધા વાટ જોઈ જો જોવાય ત્યાર બેઠા.
ના ના હો, હજી તો અમે વાત નથી જોતા.
વાટ તો અમે તો ખાલી જોઈએ કિરણ બનાવે ઈ.
જોઈએ. હા, ઈ તો પછી બને એટલે તો ખાવાનું જ હોય.
હા, જો મિક્સ થઈ ગયું ને હવે છે ને આ નાખી દઉં મસાલો. એક મરચા છે ને
સૌથી પેલા તો તું બેહી,
એ
અમે તો હવની છેલ્લે બેહીએ.
એ વાત સાચી, ખાવામાં પેલા હોય એમ.
તમે બધા છે ને મરચા ભેરામાં નાખી દેજો. અમારે તો શું છે કે આ છોકરા હાટું થાય ને પછી પેલા મોરો ઘાણવો એક પૂર લઈએ મરચા વિનાનો ને પછી મરચા વાળા મરચા નાખીને મિક્સ કરી નાખીએ.
તારે કરવી છે આજે ને બાયણે જવું હે? અત્યારે બાયણે હું આવ્યો? ઠંડી કેવી છે?
બાકી તમારે આમાં ભેરા સુધાર નાખવા.
હાલો આપણે ઘરમાં જઈએ, ટીવી જોઈએ.
મારે નથી જવું બાયણે. બાયણે ઈ તો બાપ તો બટકા, ઈ તો બટકા ભરે,
તો આને છે ને હવે પોલે પોલે અહીંથી મિક્સ કરવાનું છે, બહુ ઘોરવાનું નથી.
તો બટકા ભરે આપણે.
મિક્સ થઈ ગયો. હવે આગળ સેટ તેલમાં પૂરવા આવી છે ને તો અહીંયા સેટ ઈનો નાખવો, તો આમથી નથી નાખવો. જરૂર. હાલો, મારું તેલ જો થઈ ગયું ગરમ. હવે છે ને આમાં ઈનો નાખી દઈએ. ઘણાય નાખતા હોય, ઘણાય ન નાખતા. અમને છે ને ભાવે એટલે અમે નાખીએ.
વિડીયો જોતા એ કહેતા હે કે આ લોકો ભજીયા બહુ બનાવે.
હા, જો મમ્મી કઈ કહીશ કયો તમને.
વિડીયો જોતા એ કહેતા કે આ લોકો ભજીયા બહુ બનાવે છે, કઈ ઘા બનાવે.
આજ તો સ્પેશિયલ કરણ માટે બને છે ને, ખાવું આપણે બતાવી.
હા, પણ પાછો જો અટાણે શિયાળો છે ને પાછી ઘરની મેથી હોય એટલે બનાવવાનું મન થઈ જ જાય.
ભજીયા ગમે એટલે ખેરા કરીએ, મજા જ આવે.
ગુજરાતીઓના
કોઈને અણખે ન પડે
હા,
ભજીયા ફેવરેટ ને ભજીયા લગભગ નાના મોટા ને બધાયને ભાવતા હોય.
ભજીયા.
હાલો, હવે મારું બેટર તૈયાર થઈ ગયું. એક ઘાણવો સીવુંનો પૂરીને પછી આ મરચાં મિક્સ કરીને પછી આગળ પૂરવા માંડો એટલે બધાય છે ને ખાવા બેસતા જાય, ગરમા ગરમ જેવા ઉતરતા જાય એ વેલા પેલા.
જો ચાલુ કરી દીધા ભજીયા બનાવવાના. ને એક ઘાણમાં તો ઉતરી ગયો. આ કિરણ
ઈ હા, એક સીવું ના ઉતરી ગયો હતી, બાયણે ખાટલે બેઠા છે ખાવા ને
ને એક મરચા વાળો. હવે તો બધા મરચા વાળા જ બને.
હા, ને ભાવેશભાઈ ને ઉતરી ગયો હતી, ઈ ડીશમાં લઈને વૈયા ગયા બાયણે. આ મરચા વાળા પૂરી દીધા.
તો હાલો પછી હવે એક ઘાણો ઉતરે એટલે હું અહીં બેસી જાઉં.
હવે
પેલા ધવાડો હતો ભાવેશ ને બધા બારાબાર નીકળી ગયા. ચાલો જઈએ જો બારાબાર હમણાં.
બરોબર મોજ લઈશ ઠંડીમાં.
બારાબાર અહીં ખાટલો અહીં ખૂણામાં રાખ્યો ને શિવ ને ભાવેશ ને જો બધા.
બરાબર ટાઈટ લાગે ને તીખું તીખું ખાય એટલે મજા આવે ને.
હા,
શું કામ તો ઓઢરમાં ખાટલો રાખી દીધો.
ક્યાંય ખુલ્લામાં મજા આવે, પણ આ પવન હે તો ઓઢરમાં ખાટલો રાખ્યો ને શિવ ને શિવ જલસા ને જલસા, ભજીયા ને છાસ ને ઓ ભાઈ ભાઈ
હા.
મજા આવી ગઈ. હા.
હો હા.
હો.
હમ.